આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી રહ્યા, આપ્યા સુખ અપાર ભક્તજનને દિલ ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષા અર્પી હો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, કાકાને વરી આપ દિવ્ય દ્વયનું અદ્વૈત અનોખું જ છે. ભેદે સાક્ષી અનંતના સ્વરૂપે આ શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા હું કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, કાકાજી પપ્પાજી સાહેબજીની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય, ગુરુ હરિ ભાગવતી દીક્ષા હિરક મહોત્સવની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી માવતર સંતવરી પૂજ્ય નિર્મલ સ્વામી, પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય ત્યાગ સ્વામી, પૂજ્ય ગુણગ્રાહક સ્વામી, સૌ સંતો, પૂજ્ય દવે સાહેબ, બાહુભાઈ, રાજુભાઈ, સીએમ પટેલ સાહેબ, ધીરુદાદા, સૌ વડીલ માવતરો અને ધામના સૌ વાલા મુક્તો, સૌને નવા વર્ષના જય સ્વામિનારાયણ. બહુ આનંદની વાત છે કે આપણું નવું વર્ષ ભક્તોના દર્શનથી શરૂઆત થાય છે. આપણા ભારતીય સંસ્કૃતિના દરેક શાસ્ત્રમાં ભગવાન કરતા ભક્તોનો મહિમા અનંત ગણો લખાયો છે. પ્રસંગો પણ પ્રભુ એવા યોજ્યા છે કે જ્યાં ભક્તની વાત આવે ને તો ભગવાન હારી જાય.
પણ ટીલું કરે ભગત ના થવાય, કંઠી પહેરે ભગત ના થવાય, પાછળ પાછળ ફરે ભગત ના થવાય, આવા કપડાં પહેરે ભગત ના થવાય. ભગત થવા માટે ખરેખર ભક્તને ઓળખવા પડે અને એના ભક્ત થવું પડે. જે ભગવાન સ્વામિનારાયણે મધ્ય અઠ્યાવીસમાં કહ્યું એવા ભગવાનના ભક્તનો પણ ખરેખર ભક્ત છું. મારું એક ભગવાન પણ છે, એ સિવાય ગમે એવા ગુણ હોય તો મહારાજ કે શોભે નહીં.
એ ભગવાન સ્વામિનારાયણની પરંપરા આપણે જોઈ એ કેવું પોતે પ્રભુ સર્વ અવતારી અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ હોવા છતાં કેવાય દાસત્વથી વર્તી ગયા. ત્યારે હું હાટો નહીં જોઈએ, વિચારી આખું જીવન. એ ગુણાતીતાનંદ સ્વામી મહાસમર્થ અક્ષર બ્રહ્મ અવતાર. સ્વામીજીનું વર્ણન કરે કે અણુનો વ્યાપક ગુણાતીત છે, અક્ષર બ્રહ્મ છે. એ કેટલી બધી મહાસમર્થ ચેતના કહેવાય, છતાંય પરમહંસોની સેવા કરવામાં ક્યારે પાછું વારી જોયું નથી. એને આપણને ખબર છે કે ઉત્સવ હતો, મહારાજ પધારવાના હતા અને સંતો બીમાર પડ્યા. મહારાજે બધાને પૂછ્યું, કોઈ હા ના પાડી કે કારણ કે મહારાજ સાથે જવાનું હતું, તું લાભ મળવાનો હતો. ગુણાતીતાનંદ સાહેબ કે મહારાજ આપનો સેવક તૈયાર જ છે સેવા. વિચારીએ એટલે દાસત્વ કેવું છે. સેંકડો પ્રસંગો ગુણાતીતાનંદ સ્વામીના જીવનના આપણને ખબર છે. એવું ભગવાન રાઘા સ્વામી દાદાજી શાસ્ત્રીજી મહારાજનું જીવન વિચારીએ તો ઓહો, કેટલું અદ્ભુત એ અક્ષર પુરુષોત્તમની ઉપાસના માટે આપણને સૌને સુખિયા કરવા માટે, આપણે સૌ ફરી આવાગમનના ચકરાઓ ફસાઈએ નહીં એના માટે એ પુરુષે અદ્ભુત ભેટ ધારણ કરે. કેટલું બધું સહન કર્યું. કલ્પનાતીત યોગીજી મહારાજના જીવનમાં ડૂબીએ તો પણ એવું ને એવું દર્શન થાય. એમણે ક્યારેય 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 ત્યાગ સ્વામીએ કહ્યું ને, આખું જીવન મહારાજને શાસ્ત્રીવાદ, મહારાજને શાસ્ત્રીવાદ, કાંઈ બી હોય મહારાજને હું મારો શાસ્ત્રીવાદને બંધ ધૂન કરો. ભગવાનનો જ આધાર. સમર્થ પુરુષ હતા. સમર્થ તો કેવા હતા? સ્વામીજી યુવક હતા આપણા પ્રભુદાસભાઈ. અમદાવાદ સ્ટેશને કે વડોદરા સ્ટેશને બાપા બહાર નીકળ્યા અને મુસ્લિમ એક મુસ્લિમ બિરાદર બિચારો અંધ હતો. સામર્થ્ય આ પુરુષની, આ તો સામાન્ય વાત છે, એની સામર્થ્યની વાત આપણને મનાય નહીં, મનુષ્ય ભાવ આવે. એક સામાન્ય સામર્થ્યની વાત કરું છું. પેલો બોલે કે ખુદા હો તો નૂર દે, ખુદા હો તો નૂર દે. તે બાપાએ પ્રભુદાસભાઈ પૂછ્યું કે આ શું કહે છે? કે બાપા એમ કે છે કે ખુદા હો તો નૂર દે, એને આંખો નથી, આંધળો છે, એને દ્રષ્ટિ જોવે છે. બાપા કે એમ લાવો ઠાકોરજી, એને પકડી રાખજો. કે બાપા એના માથા પર ઠાકોરજી મૂક્યા અને છાતી પર હાથ ફેરવ્યો, પ્રકાશ આવી ગયો, દેખતો થઈ ગયો. આ તો બહુ સામાન્ય વાત છે.
હરિપ્રસાદ સ્વામી સુરત પધારેલા. મારી સુરતના સત્સંગની સેવા ઇઠ્યોતેરની સાલથી હતી અને અમારા નટુભાઈ મુખ્ય કાર્યકર્તા. એ દીકરો અત્યારે અહીંયા છે, સેવામાં છે, હેન્ડીકેપ છે. સ્વામીજી બહુ કરુણા લીધી, એટલી બધી કરુણા, એટલી બધી કલ્પનાતીત. આ દીકરાને બ્રેઇનમાં ટ્યુમર થયું એટલે ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે, પણ આંખો જતી રહેશે અને અપંગ થઈ જશે. સ્વામીજીને પૂછ્યું, સ્વામી કે કરાવી નાખો ઓપરેશન? કે ડૉક્ટરે ઓપરેશન કર્યું, આંખો જતી રહી. હિમાંશુ છે હરિજમમાં છે, તારા દીકરો આ પુરુષો કેવા છે એમ. પછી પધરામણી અમે નટુભાઈ ત્યાં ગયા હતા. એટલે નટુભાઈએ કહે કે સ્વામી આ હિમાંશુની આંખો ગઈ. સ્વામી કે તમે આંધળા છો, એ નથી આંધળો કે. સ્વામીજી માટે, ઠાકોરજી માટે કંઈક નાસ્તો બનાવ્યો હતો. સ્વામીજી જમતા હતા, હિમાંશુ લાવો કે મારી પાસે. પછી એને એક ભજીયું ખવડાવ્યું, ભજીયું ખાધીને પ્રકાશ આવી દીધો આંખોમાં. જુઓ આજે ફરે છે દીકરો. આ તો બધી સામાન્ય વાત છે, પણ એને આપણી પાસે કંઈક જુદું કરાવવું છે. જે ત્યાં ગુણસ્વામીએ કહ્યું ને કે એક એમનું મિશન કોઈક જુદું હતું. ભગવાન સ્વામિનારાયણ ધરતી પર આવ્યા, આપણને નિર્મળ સ્વામીએ કહ્યું ને, જેને જોઈએ તે મોક્ષ માગો, એના માટે હતું એનું અવતરણ. અને એ પેઢીમાં સ્વામીજી પધાર્યા, ભગવાન સ્વામિનારાયણ સાંગોપાંગ ધારણ કર્યા એને. આટલા જ છેટા નહીં, નખના સો નહીં હજાર ટુકડા કરો એટલે ભગવાન સ્વામિનારાયણ છેટા નહીં. એટલે રોમે રોમમાં ભગવાન સ્વામિનારાયણનો વાસ. પણ એને આપણને એ આપવું હતું કે આપણે સદાય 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 નાના મોટા પ્રસંગો જીવનમાં બને. સંસાર છે, સંસાર એટલે સ્વામીજી કહેતા કે ભરતીને ઓઠ, સંસાર એટલે સુખ અને દુઃખ, સંસાર એટલે હોળી ને દિવાળી, એનો શંભુ મેળો એટલે સંસાર કહેવાય. આજે સારામાં સારી જોબ છે તો તમે જ્યાં ઉતાર કે તમારો છેલ્લો દિવસ છે સંસાર. ટેન્શનમાં વિચારમાં જતા જ રહીએ આપણે. એવું આપણે ખરેખર નિર્ભયતા અને નિશ્ચિંતા જીવીએ ને એ એનું કાર્ય છે. આપણને એવા બનાવવા છે. કુવૈતમાં વોર, પહેલી વોર થઈ ત્યારે આપણા કાંઠાગાળાના હરિભક્તો ત્યાં આગળ જોબ કરતા હતા. કુવૈતની સરકારે જાહેર કર્યું કે ભાઈ બધા પાછા પોતપોતાના દેશમાં જતા રહો. આપણે હજુ દીકરો છે દાંતીમાં જીવે, સુરેશભાઈ નામ એનું.
એટલે બે ચાર દાડા પાછી જઈએ, આપણને શું થવાનું? મિસાઇલ અમેરિકા ફેંકતું હતું એના પર. તે સવારમાં પૂજા કરતો હતો, પૂજા. આખા મકાનમાં એક જ વ્યક્તિ હતી પછી. અને સવારના પોરમાં મિસાઇલ આવી, ઉપરનો સ્લેબ તોડ્યો, એ બેઠો તો થઈ દસ ફૂટ દૂર એ સ્લેબ તોડી નીચે ગઈ, એના હાથમાંથી માળા ના પડી સાહેબ, એને નિશ્ચિંતા કહેવાય. એ સ્વામીજીનું કાર્ય છે. આપણને બધાને આવા બનાવવા છે. અને આપણે તો કહ્યું કંઈક સાંભળીએ કંઈક થાય તો આપણું મશીન ફાટી જાય, આવું થઈ ગયું. પહેલાં તો ઘરમાં જ તપાસ થઈ ગઈ. સ્વામીજી બહુ કહેતા આપણને ઉદાસીનતામાં જતા રહીએ, કેમ થશે, શું થશે, બધા નેગેટિવ વિચારોમાં જતા રહીએ. સ્વામીજીનું કાર્ય એ છે કે આપણને એવર પોઝિટિવ બનાવે. કેટલી મોટી વાત છે. ક્યારે તમારું દિવેલિયું મોડું દિવાળી જીવન ના થાય એવા બનાવે. આપણે સત્સંગ એટલે કરવા બેઠા છીએ. આખી ખીચડી આરતી કરી ખીચડી ખાધી ઘેર ગયા એવો સત્સંગ નથી. આ સત્સંગ તો હરેક પરે હરેક સેકન્ડે મારો ને આપણા સૌનો સંબંધ ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ સ્વામી સાથે વધતો જ જાય, વધતો જાય, વધતો જાય, એ સત્સંગ છે. અઘરું પડે. લેસન પીએચડી નું છે, કેજીનું નથી, ગ્રેજ્યુએશનનું પણ નથી. બહુ સાચું કહું છું. પણ એમાંથી આપણે પસાર થવું છે. નવા વર્ષે આપણે આ સંકલ્પ કરવો છે. હસતા હસતા પસાર કેવી રીતે થવાય? ત્યાગવલ્લભ સ્વામી કહ્યું, નિર્મળ સ્વામીએ વાત અદભુત કરી. હસતા રમતા પસાર થવું હોય તો સ્વામીજી કહેતા સવાર સાત ત્રીસ ત્રીસ મિનિટ ભજન કરવું છે બસ. ગુરુહરિની સ્મૃતિ સાથે ત્રીસ મિનિટ એવું ભજન કરીએ. ઘણાને સંકલ્પ થાય મન રહેતું નહીં, શું ભજન કરવાનું, મન થતું નથી. એ મન પર ત્યાં પંદર દિવસ પગ મૂકો એટલે સોળમા દિવસે મન તમારું દાસ થઈ જાય. આપણે શરૂઆત જ નથી કરી. એટલે પહેલું એ નક્કી કરીએ કે નવા વર્ષથી સવારે અને સાંજે ત્રીસ ત્રીસ મિનિટ ભજન કરવું છે. બીજું નક્કી કરીએ જીવનો પ્રથમ સોળ અઢાર બહુ પાકું રાખીએ. ભગવાન સ્વામિનારાયણ વિચાર કરીએ કે જે પરવાણી ઉચ્ચારી એમાંથી સિલેક્ટ કરી ખાલી બસો ને બાસઠ, બસો બોતેર વત્તાવન, એમાંથી બોતેર થી તોતેર વત્તાવનમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ભગવાન સ્વામિનારાયણ આ વાત કરી. ત્યાં સુધી આધ્યાત્મિકતા પ્રગટ થતી નથી તો ઠરે જ ક્યાંથી આત્માના વિશે? એને ઠારવી હોય તો પહેલા પહેલું આ જોઈએ, પ્રથમ સોળ ને પ્રથમ અઢાર પાકું જોઈએ. ઇન્દ્રિયોનો સ્વધર્મ અને અંતઃકરણનો સ્વધર્મ એ પાકો ના હોય તો આ કપડાં પહેર્યા હોય તો એ આવાગમનનો ચક્રાવો ચાલુ રે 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 જ. આપણા જે ઠરાવ કર્યો છે નવા વર્ષે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ આપણે એવી રીતે ઉજવવો છે. સ્વામીજીએ મનન તમને પચાસ સાઠ વર્ષ આપી દીધા, વિચાર કરીએ આપણે કોના માટે, એને શું જરૂર હતી?
એને કોઈ જરૂર નથી. હો, તો મહારાજ તમારા પર એની કરુણા હતી. આપણે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત હતા, એટલે એને સંબંધનો મહિમા એટલો બધો હતો કે મહારાજ તમારા માટે જીવ આ ધરતી પર આવ્યા. એને પ્રેમ કર્યો. આપણે ઇન્દ્રિયો અંતઃકરણ સામે ન જોયું, આપણા હેવા સામે ન જોયું, એથી વાર આપણી બનાવટને કપટ સામે ના જોયું. ધરતી પર એક વ્યક્તિ લાવો, આટલી બનાવટને કપટ કરે તો પ્રેમ કરે. એ ગુણાતીત ભાવને પામેલા પુરુષો જ આ કરી શકે. બાકી સિદ્ધ પુરુષો ઘણા હોય, ઘણા એવા મહાન આત્માઓ હોય, પણ ગમે તેવા કૃતજ્ઞ આપણે થઈએ પણ એનો કૃતજ્ઞ ભાવ છોડે નહીં. સ્વામીજીના જીવનમાં આપણે બધા આજે દર્શન કર્યું. આપણે નવા વર્ષથી આ શરૂઆત કરવી છે. પ્રથમ સોળ અઢાર ત્રીસ ત્રીસ મિનિટનું ભજન. ત્રીજું, જ્યાં હોય ત્યાં એ પ્રદેશના પ્રાદેશિક સંઘ સાથેની વફાદારીથી એની સાથેનું જોડાણ, નિર્મળ સ્વામી, સંત સ્વામી, ત્યાગ સ્વામી, દાસ સ્વામી, આવા સંતો સાથેની મૈત્રી આપણી. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીને કહ્યું છે, નિત્ય સંત સમાગમ કરવું એવું કહ્યું. નિત્ય તમે કે હરિધામ આવી શકે નહીં, સંતો ત્યાં ના આવી શકે. તો અત્યારે તો ભગવાને કેવી ટેકનોલોજી આપણને આપી. અત્યારે બી હજારો ભક્તો આ સભાનો લાભ લેતા હશે. જો આપણે જ્યાં હોઈએ ત્યાં સમાગમ થઈ શકે. એથી વિશેષ ભગવાન સ્વામિનારાયણ આપેલું વચનામૃત, ગુણાતીતાનંદ સ્વામીની વાતો, પુરુષોત્તમ બોલ્યા પ્રીતે, સરસેક સહેજાનંદ, સહૃદયી, આતમ પાથે, બીજી નાની નાની પુસ્તિકાઓ સંતોએ અદ્ભુત બહાર પાડી છે. હમણાં દાસ સ્વામીએ સ્વામીજીના પ્રવચનનું સરસ પુસ્તક બનાવ્યું. આ બધામાં ડૂબેલા રહીએ એ સંત સમાગમ જ છે. ચોથી ચોથી વાત, આપણે પાંચમી વાત, ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત સ્વરૂપો અને વિશેષ પ્રકારે સ્વામીના જીવનમાં ડૂબેલા રહીએ. કેવું જીવ્યા? ઓહો હો, સ્વામીજીની હરેક પળે એક ઉપેક્ષાઓ થઈ છે. હું તો સાક્ષી છું, આ નિર્મળ સ્વામી મારા કરતા વધારે સાક્ષી છે વાતોના. ત્યારે ક્યારે ક્યારે ઉદાસીનતા એના મુખારવિંદ પર નથી આવી. એ તો ઠીક છે, એનું અતિ રૂડું કર્યું છે. એક સેવકને સાચવવાની આજ્ઞા યોગીજી મહારાજે કરી પ્રભુદાસભાઈને કે આને સાચવજો. એ સેવક જ સાધુ હતો. પ્રભુદાસભાઈ જમવા બેઠ ઉઠાડી મેલે, ગોંડલમાં આ સાક્ષી છે. અને યોગી મહારાજ પેલા જ બોલાય સ્વામીજી પાસે, પ્રભુદાસભાઈ પાસે કે આ તમારો આ તમારો સગો છે. સ્વામીજી હસતા મળ્યા વાત બહુ અઘરું છે આ બધું, પણ આ પુરુષોએ આપણને વારસો આપેલો છે, આપણે એમાં ડૂબવાનું જ છે. આવા પ્રસંગો પોતે આપણા ઘરમાં આવું થાય, મંડળમાં આવું થાય, આ તો ખુરશી ના આપીએ તો કે આપણે હવે સભામાં જવું નહીં, આપણને નીચે બેહાડે. હવે તો મોટો લાભ થઈ ગયો છું.
આપણો બાપ ભગવાન સ્વામિનારાયણ વિચાર તો કરો, એટલે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા ભગવાન સ્વયં અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ. આ પેલા જૈનોમાં દરબારનો દીકરો જતો હશે તો થૂંક્યો, મહાજન ઉપર કંઈક થૂંક પડ્યું તો મહાજને નક્કી કર્યું કે અરે સ્વામિનારાયણ વાળા બધા આવા જ છે કે. પણ તે વખતના દરબારો તો કેવા હશે બધા, કોઈ જાતનું ભણતર નહીં, કશું નહીં. પેલો દાદા ખાચરનો બાપો હતો એ આમ તલવાર હજાઈને આમ જતા હતા અને પેલા બિરાદરો આમ મુસ્લિમ બિરાદરો નમાજ પડતા હતા, આ બાજુ છો આ બાજુ છો. એટલે જો કે તલવાર બરાબર પેલા હજી છે કે નહીં હજી, આમ તલવાર છે એક હાથે છ ડોકો કાપી નાખે. આવા હાવ અનગઢ. એમાં ભગવાન સ્વામિનારાયણે પ્રેમ કર્યો હશે તે પેલા મહાજનો બિચારા ઉદાસ થયા અને નક્કી કરતા હતા. તે મહારાજ અંતર્યામીને સર્વજ્ઞ પુરુષ હતા. હા, દરબારમાંથી તરત ઊભા થયા, ચાકડી ધારણ કરવા કે મોદરી ધારણ કરવા ન રહ્યા, ચાલ્યા મૂર્તિ બ્રહ્મ તરીકે. મહારાજ ક્યાં, મહારાજ ક્યાં? મહારાજની ચાલ, શરીર મોટું હતું પણ ચાલ બહુ સ્પીડ વાળી હતી. ફટ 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 ચાલતા બજારમાં ગયા, જ્યાં મહાજન બેઠું હતું ત્યાં જઈને ભગવાને દંડવત કર્યા. વિચારીએ એટલે કે સ્વામિનારાયણ તમે દંડવત કરો છો, તમે દંડવત, રવા દો રવા દો. તો કે અમારા કોઈ દીકરાએ આવું કંઈક કર્યું છે એવું સાંભળ્યું અને આપ ઉદાસ થયા છો, હડતાલ પર નક્કી કરો છો હડતાલ પાડવાનું, હું માફી માંગવા આવ્યો છે દીકરા બદલ. વિચારીએ આપણા ભગવાન આવા તો આપણે કેવા થવું જોઈએ. આવી પ્રાર્થના નવા વર્ષે ના થાય આપણાથી કે મહારાજ અમને આવા બનાવજો તમે, બસ. અમારે તો માફી માંગવી જ છે. આજે નવું વર્ષ છે, આખું વર્ષ જે કંઈ ગડબડ ગોટાળા થયા હોય એ ત્યાગ સ્વામીએ કહ્યું ને મહારાજ આપણે માફ કરે, તો ફરી ના કરે ને એવો હાથે ઠરાવ કરવો પડે, આપણે અંતરથી ઠરાવ કરવો પડે. અને એ ઠરાવ કરીને આપણે આજે ઉઠવું છે. અન્નકૂટ ઠાકોરજીને હમણાં આરતી કરવા જઈશું, આરતી અહીંયા દર્શન થશે બધાને, પછી વારાફરતી બધા દર્શન કરવા આવવાના છે અન્નકૂટના. તો વિચારીએ કેટલું ભાત ભાતનું ભગવાનને જમાડીએ, કેટલું બધું ઉમંગ બનાવનાર હશે. આખી રાત રસોઈઓ બનાવી છે. હરિપ્રકાશ સ્વામી મંડળ અમારું છેલ્લા અઠવાડિયાથી જે બન્યું જે બન્યું રાત દાડો જોયા વગર ભક્તો પણ બધું બહુ લઈ આવ્યા. તમે બધા એ ભગવાનના ચરણોમાં ધર્યું તો ભગવાન ખરેખર જમી જતા હોત તો આપણે આટલું જ ના રહ્યા, બધા પાકા છે. તો ભગવાન છે દ્રષ્ટિ પ્રસાદી કરે, એ દ્રષ્ટિ પ્રસાદી કરે એટલે આ પ્રસાદ નિર્ગુણ થઈ જાય, આ પ્રસાદ નિર્ગુણ થઈ જાય, પણ તમને નહીં મનાય. અરે મનુષ્ય હોય છે જ નહીં.
અને એ પ્રસાદ આપણે આરોગીએ તો એની આડઅસર, બાકી તમે ખાઓ સહેજ વધારે તે આડઅસર થાય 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 જ. આનું કશું ના થાય તમને. હા, સાચી વાત. એ પ્રસાદ જમાડતા જમાડતા આપણે એવી ભાવના કરવી છે. ત્યાગ સ્વામીએ કહ્યું ને, પ્રભુ અમારા અહમને જમી જજો. ઓહો હો, આવું કોણ આ લેસન કોણ આપે આપણને? આ સંતો જ આપે, આ સંતો જ આપી શકે કે પ્રભુ અમારા અહમને જમાડજો, બસ જમી જજો, બિલકુલ બાકી નહીં રાખતા. હવે આપણે માગીશું એટલે અહીંથી તમે પ્રસાદ લઈને ઘેર જશો એટલે રસ્તા પ્રસંગ બનશે. ભગવાનને કહેજો મારા અહમને જમી કોઈ ફરી કરશે તો કાજુ બાજુ બોલશે, ક્યાંક સમાચાર ફોન આવશે એના પર બે ગાળ દેશે આપણને. કે આપણા અહમને તોડવા માટેનું કાર્ય પ્રભુ ચાલુ કરે. હવે આપણે માગીએ પછી આપે તો આપણે બોચી યાદ છે, એવું નથી કરવું. ખામી છાતી ના લેવા છે. પ્રાર્થના કરી, મહારાજ તમારો જેટલા પ્રસંગો મૂકવા એટલા મૂકો, અમને બળ આપજો બસ. આપ કેવું જીવ્યા, આપ કેવું દર્શન કરાયું. આપણે નવા વર્ષથી આ બધી શરૂઆત કરવી છે અને પ્રભુને આજે આપણું અહમ જમાડવું છે. તો બાર ઉપર ટાઈમ થઈ ગયો છે, આરતીનો સમય થયો. બહુ લાંબી વાત નથી કરી, બધા આવ્યા, ખૂબ આનંદ થયો. નવા વર્ષે ફરીથી વધારે નવા વર્ષના અભિનંદન સાથેના જય સ્વામિનારાયણ. છેલ્લે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી શિવ શક્તિ, ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામી મહારાજ, કાકાજી, પપ્પાજી, સાહેબ દાદા, મહંત સ્વામી મહારાજ, સૌના ચરણોમાં એટલી પ્રાર્થના કરવી છે કે અત્યાર સુધીનું બધું અમારું માફ કરતા જ આપ આવ્યા છો. હે કરુણાનિધિ, હે ભક્તવત્સલ, હે પ્રાણાધાર, વધારાનું આજે પણ બધું માફ કરજો દયાળુ, પણ એવો બળ બુદ્ધિની શક્તિ આપજો. અમે એવો ઠરાવ કરીએ કે અમારે ત્રીસ ત્રીસ મિનિટ ભજન કરવું જ છે, કરીશું. અમારે નો નેગેટિવિટી, પ્રથમ સોળ અને પ્રથમ અઢાર પ્રમાણે અમારો સ્વધર્મ, ઇન્દ્રિયનો સ્વધર્મ અમારે જીવવું જ છે. શિક્ષાપત્રી ત્રિશતાબ્દી મહોત્સવ અમારે ઉજવવો જ છે, આવી રીતે ઉજવવો છે. મહારાજે કેવી આજ્ઞા કરી, રસ્તામાં આવતું જીર્ણ દેવાલય શિવાલય હોય એને પણ વંદન કરવા. વિચારીએ આપણે, જો કેવી અદ્ભુત અદ્ભુત સર્વદી સેવા મહારાજે આપણને આપી, સનાતન ધર્મની સ્થાપના કરી. વિચારીએ, દરેક મંદિરમાં ભગવાન કૃષ્ણના જુદા જુદા સ્વરૂપો બધા રહ્યા. વિચારીએ આપણે, હનુમાનને ગણપતિ બાપા તો હોય જ આપણે ત્યાં, તો જ્યાં આપણે ભગવાન પાસે આ માગવું છે કે અમને પણ આવું જીવવાનું બળ આપજો. અને અત્યાર સુધીનું ફરીથી પ્રાર્થના, દયાળુ હે કરુણાનિધિ, આ તો કરુણા વરસાવી છે, અમારો હાથ પકડ્યો છે, તો અમારા સૌના જીવનમાં બસ એક ધારી અમે સ્વલક્ષી અને સ્વરૂપલક્ષી બનીને જીવીએ. અને મહારાજ, હે સ્વામી, સૌ ભક્તોને, સૌ સંબંધવાળાને નૂતન વર્ષના ધંધામાં ખૂબ સારી બરકત પૂરજો, સૌ સર્વાંગી સુખે થાય તન મન ધન ને આત્માથી એવું કરી આપજો, એ પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.